આજે અષાઢી બીજના રોજ ધોળકા ખાતે ચાર શેરી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરેથી સવારે નવ વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણની રથયાત્રાનો પ્રારંભ થયો હતો. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા, જેનું પ્રસ્થાન ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું. રથયાત્રામાં શણગારેલી ટ્રકો, ટ્રેક્ટરો, ભજન મંડળીઓ, ઢોલ અને બેન્ડ સાથે ભાવિ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રથયાત્રામાં પાંચસો કિલો મોહનથાળ, ત્રણસો કિલો કાકડી અને સો કિલો જાંબુ, ચાલીસ કિલો દાડમ, સાતસો કિલો મગ અને ચણાનો પ્રસાદ તથા પંદરસો ઉપરણીનું વિતરણ કર્યું હતું. રથયાત્રા ધોળકા આખા શહેરમાં ફરીને શ્રી કૃષ્ણ મંદિરે પૂર્ણ થઈ હતી. બીજી બાજુ ધોળકા ગ્રામ્યમાં કેલિયાવાસના રણછોડજી મંદિર ભગવાન શ્રી જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રની રથયાત્રા કલિકુંડ ખાતે પૂરી થઈ હતી. રથયાત્રાને સફળ બનાવવા માટે આયોજકો, યુવક મંડળોએ જહેમત ઉઠાવી હતી. ધોળકાના કેલિયાવાસના રણછોડરાયજી મંદિરથી ભગવાન જગન્નાથ તેમજ બહેન સુભદ્રા, ભાઈ બળભદ્રની રથયાત્રા નીકળી હતી. GDC NEWS સાથે મુકેશ ખલવાણિયા, ધોળકા.